નમસ્કાર, કેમ છો? જય ભાથીજી મહારાજ. તો મિત્રો, આપણે ગુલાલ ગામથી 160 કિલોમીટર ફાગવેલ સાયકલ યાત્રા ગયા હતા. તો આપણે ડાકોર, જલારામ, લસુંદરા, ખાખરિયા વન, અમરભૂમિ જેવે ધાર્મિક સ્થળની મુલાકાત લઈ ફાગવેલ ભાથીજી મહારાજના દર્શન કરી તમારો ભાઈ એક દિવસ રોકાઈ અને આપણે આજે ઘરે આવી ગયા છે. 160 કિલોમીટર પાછા સાયકલ ચલાવી. તો મિત્રો, ભાથીજી મહારાજની અસીમ કૃપાથી જ સાયકલ પાછું લઈ અવાય. તો મિત્રો, તમારે પણ તમારા ભાઈ સાથે સાયકલ યાત્રા કરવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં તમારો મોબાઈલ નંબર જરૂરથી કમેન્ટ કરજો, તો ભાઈ તમારો રિપ્લાય આપશે. જરૂરથી સાયકલ યાત્રા કરીશું. આના પછી આપણે કેવડિયા, ભાદરવા દેવ ભાથીજી મહારાજ જેવા ધાર્મિક સ્થળોના દર્શન કરવા જવાના છે. ભૂખી પુલ, કેલોડ માતાજીના. તો મિત્રો, જરૂરથી તમારા ભાઈ સાથે તમે આવી શકો છો. તો આ રીલ વધુમાં વધુ શેર કરો. જય ભાથીજી મહારાજ. મળીએ નવા વિડીયો સાથે. ટાટા, bye bye.